ગુડ મોર્નિંગ, નમસ્કાર. દિવસની શરૂઆત કરીશું ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. સૌપ્રથમ Gujarat સમાચાર. પાકિસ્તાનના ખોળામાં બેસી જનાર તુર્કી હાલ અત્યારે તુર્કી પર તવાઈ છે. નવ એરપોર્ટ પર સાલવીનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટને બિલોની મંજૂરી મુદ્દે સમય મર્યાદા નક્કી કરવાની સત્તા છે, મોટો પ્રશ્નાર્થ. હિન્દુત્વના પ્રખર ઠેકેદાર પક્ષના શાસનમાં પચીસ વર્ષ જૂના પશુપતિનાથ મંદિરને નોટિસ. શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન દિલીપ ગોહિલની અમદાવાદ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી છે. જમીન કૌભાંડ અંતર્ગત ફરિયાદ દાખલ થઈ હતી. નગરસેવક પરાક્રમસિંહ જાડેજા સામે પણ તેઓએ એક જમીન કૌભાંડ આચર્યું હતું. કોઇનબેઝમાં સાયબર ઠગિયાઓની તડફંચી, રેન્સ રેન્સમ મની પેટે બે કરોડ ડોલર માંગ્યા છે. આઈપીએલ, સાઉથ આફ્રિકાના આઠ સ્ટાર્સ ક્રિકેટરો પ્લે ઓફના ખરાખરીના મુકાબલા ગુમાવશે. ફેસબુક પર રાષ્ટ્રવિરોધી પોસ્ટ કરનાર સતાર મિયાની જામીન અરજી નામંજૂર. હોસ્પિટલમાં સારવાર માટે લવાયેલા દર્દીને સગાએ કહ્યું, તારામાં ભૂત પેસી ગયું છે, ડોક્ટરની સારવાર ના કરાવીશ. કૃણાલ ચાર રસ્તા પાસે સરકારી પ્લોટ ઉપર લેન્ડ ગ્રેબિંગ કરી વેપાર ધંધો થઈ રહ્યો છે. સમતા વિસ્તારની આ ઘટના સામે આવી છે. ભરૂચના સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર તોસીફની ધરપકડ કરવામાં આવી છે. કોંગ્રેસમાંથી ચૂંટણી ચૂંટણી લડેલા પૂર્વ ઉપપ્રમુખના પુત્રએ બળાત્કાર કરી ગર્ભપાત કરાવ્યો. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. પાણી માંગતા પાકિસ્તાનને ભારતની સાફ વાત, આતંકવાદને રોકશો પછી જ અમે વિચારીશું. કરોડો ઠગનાર શિક્ષણ સમિતિનો પૂર્વ ચેરમેન દિલીપ ગોહિલ અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપાયો છે. પાદરામાં દબાણ હટાવી પંચાણું પોઈન્ટ ઓગણપચાસ કરોડની જમીન ખુલ્લી કરાવાઈ છે. નીરજ આજે કરિયરમાં પ્રથમવાર નેવું મીટર સુધીનો થ્રો કરી શકે છે. મણિપુર એન્કાઉન્ટરમાં મ્યાનમારી ઘૂસણખોરીના એંધાણ, સેના ઓપરેશન ક્લીન ચલાવી રહી છે. કોઠી ચાર રસ્તા સ્થિત શાસ્ત્રીપોળ યુવક મંડળની બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં સાહીઠ જેટલી ટીમોએ ભાગ લીધો છે. સમૂહ લગ્નમાં દસ હજારથી વધુ લોકો અંગદાન કરવા સંકલ્પ લેશે. ટીમ ટ્રેસ ચેરિટેબલ દ્વારા અઢારમીએ સમૂહ લગ્ન યોજાશે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ડિપ્લોમા એન્જિનિયરિંગમાં ફોર્મ ભરવા નિઃશુલ્ક સાયબર સ્પેસ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. જોય ટ્રેનની અડફેટે મૃત્યુ પામેલી બાળકી માટે શોક દર્શક ઠરાવ કેમ નહીં, વિપક્ષ નેતા પ્રશ્ન પૂછી રહ્યા છે. દેશના ચાર મહાનગરોને જોડતા અમદાવાદ, દિલ્હી અને મુંબઈ વચ્ચે third fourth broad gauge track પથરાશે. સફેદ દૂધનું કાળું કૌભાંડ સામે આવ્યું છે. બરોડા ડેરીના પાંચ મૃત સભ્યના નામે દૂધ ભરીને ચાલીસ લાખ ઉપાડી લેવામાં આવ્યા. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. સિંધુ જળ સંધિ અંગે ભારત સાથે ચર્ચા કરવા પાકિસ્તાનની તૈયારીઓ. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે આતંકવાદ રોકશો પછી અમે વિચારીશું.
સુવિધા નહીં, તકલીફ આપી રહ્યા છે સ્માર્ટ મીટર. અલગ અલગ જગ્યા પર સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો હતો. વર્ગ ચારના પાંચસો સાહીઠ જેટલા કર્મચારીઓ હડતાલનું શસ્ત્ર ઉગમ્યું છે. સયાજી હોસ્પિટલમાં આઉટસોર્સિંગના સફાઈ કર્મીઓ પગાર ન મળતા તે લોકોએ હોબાળો મચાવ્યો છે. દક્ષિણ આફ્રિકાના આઠ ખેલાડીઓ આઈપીએલ પ્લેઓફ ગુમાવશે. શું ભારતમાં બ્રહ્મોસ મિસાઇલ પાકિસ્તાનના પરમાણુ શસ્ત્રાગાર પર ત્રાટક્યા હતા? મોટો પ્રશ્નાર્થ. નડિયાદમાં પાંત્રીસથી વધુ શંકાસ્પદ કોલેરાના કેસ મળી આવ્યા છે. બેવડી ઋતુનો અનુભવ વચ્ચે હાલ અત્યારે રોગોનો પણ કહેર વધી રહ્યો છે. પાકિસ્તાનના અણુશસ્ત્રોને આંતરરાષ્ટ્રીય દેખરેખ હેઠળ મૂકવાની રાજનાથસિંહે કરી અપીલ. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન તેની આદતથી મજબૂર, ભિખારી નંબર વન, રાજનાથસિંહ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. યુએસમાં ઉત્પાદન વધારો, ભારત એનું ફોડી લેશે. ડોનાલ્ડ ટ્રમ્પના પેટમાં દુખી રહ્યું છે ક્યાંક ને ક્યાંક ટીમ કુક. ઘણા બધા ડોલર, અબજ ડોલરની જ્યારે અહીંયા ઉત્પાદન કરવાની ડીલ કરી હોય ત્યારે ટીમ ટીમ કુકને ડોનાલ્ડ ટ્રમ્પે ના પાડી દીધી, કહ્યું કે ભારત એનું ફોડી લેશે. મૃત સભાસદોના નામે સફેદ દૂધમાં ચાલીસ લાખનો કાળો વેપાર. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર ઉતર્યા મેદાને. દુબઈથી અમદાવાદ એરપોર્ટ પર ઉતરતા જ પોલીસે દિલીપ ગોહિલને દબોચી લીધો. દિલીપ ગોહિલ કે જેની સામે જમીન કૌભાંડ અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી. નગરસેવક પરાક્રમસિંહ જાડેજા પણ આ જાળમાં ફસાયા છે. કેપ્ટનશીપ મુદ્દે કોહલીએ નિવૃત્તિ લીધી, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. ગેરકાયદેસર રેતી ખનન પર જનતા રેડ, સત્યાવીસ ટ્રક, બે મશીન સીઝ કરાયા છે. સયાજી હોસ્પિટલના કોન્ટ્રાક્ટના કર્મચારીઓની હડતાલ. દેણા કેનાલ પરથી ત્રીસ અને વેમાલી કેનાલ પાસેથી બે દસ ગેરકાયદેસર ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ડોનાલ્ડ ટ્રમ્પ, જગત જમાદાર ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના સ્ટેટમેન્ટથી પલટી મારી, કહ્યું કે હું એ ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ વિરામ નથી કરાવ્યું, માત્ર મદદ કરી છે. પાકિસ્તાનના વિદેશ પ્રધાને કહ્યું, ભારત સાથે યુદ્ધ વિરામ અઢાર મે સુધી જ. સરકારી જમીન પર દબાણ કરવા બદલ કોર્પોરેટર આશીષ જોશી સહિત વીસને નોટિસ પાઠવવામાં આવી છે. Gujarat બિન પરંપરાગત ઉર્જામાં ટોપ ઉપર, સોલારમાં રાજસ્થાનથી પાછળ. તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખના પુત્રનું પરપ્રાંતીય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ, નોંધાઈ ફરિયાદ. દુષ્કર્મ બાદ આઘાતમાં સરી પડેલી પીડિતા માનસિક અસ્વસ્થ બની છે. અટલાદરાની વસાહતમાં અર્ધનગ્ન અવસ્થામાં ફરતી પણ જોવા મળી. હરણી સમા લિંક રોડ પર યુવતીનો અને લક્ષ્મીપુરામાં યુવાનનો ગળે ફાંસો એટલે કે આપઘાત. Vadodara માં મસ્જિદ સભા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓને દૂર કરી વહીવટદાર નિમી દેવાયા છે. હવે એક નજર ગુજરાતની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આપણે ફક્ત સંરક્ષણ જ નથી કરતા, પરંતુ કડકમાં કડક કાર્યવાહી પણ કરીએ છીએ. રક્ષામંત્રી રાજનાથસિંહ તરફથી એક મોટું સ્ટેટમેન્ટ, મોટું નિવેદન સામે આવ્યું છે. જમ્મુ અને કાશ્મીરના અડધા સરહદી વિસ્તારના ગામડાઓને બંકરોની અને વિસ્તરણની જરૂર છે.
ડોક્ટરની પત્ની જાપ કરતી હતી ત્યારે લૂંટારુઓએ છરીની અણીએ લૂંટ ચલાવી. બાર કાઉન્સિલ દ્વારા તુર્કી અને અઝરબૈજાન પ્રવાસ ન કરવા તમામ વકીલોએ અપીલ કરી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે બધિર બાળકોને મશીનનું નિઃશુલ્ક વિતરણ કર્યું છે. હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અડતાળીસ પર બની રહેલા ઓવરબ્રિજ જૂનમાં શરૂ થશે. હિંમતનગર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ યોજાયો છે. આ હતી અત્યાર સુધીની મુખ્ય હેડલાઇન્સ. તમામ અપડેટ જોવા માટે Spark Today News પર જોડાયેલા રહો.